ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનન, બિસ્માર માર્ગો અને ઉદ્યોગોમાં સ્થાનિકોને રોજગારીની માંગ સાથે ભરૂચના રાજપારડીથી ઝઘડિયા સુધી તેર કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનના કારણે દોડતી ઓવરલોડ ટ્રકને કારણે અકસ્માતના અનેક બનાવો બને છે, ત્યારે અધિકારીઓ તેમજ ભાજપના આગેવાનોની મિલીભગતથી સમગ્ર કૌભાંડ ચાલતું હોવાના ચૈતર વસાવા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ સાથે ચોમાસામાં બિસ્માર થઈ ગયેલા માર્ગોનું હજુ સુધી સમારકામ કરવામાં આવ્યું નથી, જેને કારણે હજારો વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરે છે. આ ઉપરાંત ઉદ્યોગોમાં સ્થાનિકોને રોજગારી ન અપાતી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ તમામ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી સાત દિવસમાં પદયાત્રા થકી ઝઘડિયાથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ થઈ ભરૂચ કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવાની તેઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સરકારી તંત્ર જાણે અમલદારશાહી ચાલે છે એવું લાગી રહ્યું છે, પણ કોઈ પણ અધિકારી હોય, તલાટીથી લઈને કલેક્ટર સુધીના, પીએસઆઈથી લઈને એસપી સુધીના, કે અમારા જેવા ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, જનતાના ટેક્સનો પગાર અમને મળે છે. એ કોઈએ ભૂલવું નહીં જોઈએ. અમે બધા જનતાના નોકર છે. આજે અમલદારશાહી આ જિલ્લામાં ચાલે છે ત્યારે મને ચોક્કસ લાગે છે કે આ રેતીના લીજો, સિલિકા પ્લાન્ટ વાળા અને રેતી કરસરોમાંથી કરોડો રૂપિયાના હપ્તાઓ ખાણ ખનીજ વિભાગ, કલેક્ટર શ્રી અને પ્રાંત મામલતદારને પહોંચે છે, ભાજપના કમલમ સુધી પહોંચે છે, એટલા માટે જ કાર્યવાહી નથી થતી. પણ જો દિન સાતમાં કાર્યવાહી નહીં થશે, હું પોતે હાજર રહીને અમે બધું ખૂબ મોટું આંદોલન થશે. એમાં નેશનલ હાઈવે બંધ કરવાનો થશે, બંધ થશે, કલેક્ટર કચેરીને બંધ કરવાની થશે તો તાળા મારીશું. પણ આ વિસ્તારોમાં આવી રીતના ગેરકાયદેસર અમે ખનન નહીં ચલાવવા દઈએ. અમારા સ્થાનિક લોકોના ટ્રકો છે, એમને કેમ કામ મળતું નથી? અમારા સ્થાનિક યુવાનોને કેમ કામ રોજગાર મળતો નથી? એના વિરોધનું આ આંદોલન છે. આવનારા દિવસોમાં મોટો સ્વરૂપ ધારણ કરશે. એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન અને વહીવટી તંત્રની રહેશે. આવનારા દિન સાત સુધી અમે રાહ જોશું. અગર નિરાકરણ નહીં આવે તો આનાથી પણ મોટું આંદોલન થશે.